જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ અને સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને નવી સ્ટાઇલની અંદર ફોટો એડિટિંગ સાથે ભાઈબંધીવાળું, એટલે કે તમારું તમે પોતાનું પણ સ્ટેટસ એવું જોરદાર બનાવી શકો છો, બરાબર? તો તમે નવી સ્ટાઇલમાં સ્ટેટસ બનાવતા શીખવાડીશ. તો કયું સ્ટેટસ છે સૌથી પહેલાં તમે ડેમો વિડીયોની અંદર જોઈ લો. અને હા, ડેમો વીડિયો જોયા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના આપે બેલને દબાઈ દેજો, જેથી મિત્રો મારા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. તો ડેમો વીડિયો જોઈ લો, પછી તમને એનું એડિટિંગ કરતા શીખવાડું.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો મિત્રો, ડેમો વિડીયોની અંદર તમે અત્યારે જે સ્ટેટસ જોઈએ એવું જોરદાર સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. તો અલાઇટ મોશન એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? અને લિંક તમને ડિસ્ક્રિપ્શનની ટેલિગ્રામ ગ્રુપની મળશે, તો ટેલિગ્રામ ગ્રુપમાં જઈને જોઈન થઈ જજો, કેમ કે મિત્રો વિડીયોનું બધું મટીરિયલ તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે. તો ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અલાઇટ મોશન એપ્લિકેશનને પછી ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તમને ઉપર ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરીને અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરવાનું રહેશે. સાઇન ઇન કર્યા બાદ નીચે તમને પ્રોજેક્ટ કરો જે ઓપ્શન દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર? તેના પર ક્લિક કર્યા બાદ સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, ટેલિગ્રામમાં તમને જે હું ફૂલ પ્રોજેક્ટ આપીશ એ ફૂલ પ્રોજેક્ટને સૌથી પહેલાં તમારે ઓપન કરવાનો રહેશે, બરાબર? ફૂલ પ્રોજેક્ટ જ છે, તમારે બીજું કંઈ મટીરિયલ ડાઉનલોડ કરવાનું આવશે નહીં. તો ફૂલ પ્રોજેક્ટને આ રીતના પછી તમારે ઓપન કરવાનો છે, જેની અંદર તમને આ રીતના ઘણા બધા લેયર તમને જોવા મળશે, બરાબર? તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા લેયર છે, તેની અંદર તમને સોંગ પણ મળી જશે, બરાબર? તો આની અંદર તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને અંદર આની અંદર ગ્રુપ જોવા મળતા હશે, તમે જોઈ શકો છો અહીંયા નીચે તમને ત્રણ ગ્રુપ મળે, એ ત્રણ ગ્રુપની અંદર તમારે ફોટા એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો નીચે તમને પહેલો જે ગ્રુપ દેખાય એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, બરાબર? એડિટ ગ્રુપમાં જશો એટલે આ રીતના તમને એક લેયર જોવા મળશે. તમારે સૌથી પહેલાં તો પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને મીડિયા ઓપ્શનમાં જઈને તમારે તમારો જે ફોટો એડ કરવાનો હોય એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે, બરાબર? તો અહીંયાથી હું ફોટો લઈ લઉં છું, બરાબર? તો આ રીતના અહીંથી આ રીતના ફોટો લઉં છું ફ્રેન્ડનો, બરાબર? તો આ રીતના તમારે ફોટો લઈ લેવાનો છે. પછી ફોટોને લેયરની નીચે લાવી દેવાનો છે અને ફોટાની લંબાઈ વિડીયોની અંદર જે લેયર છે એ લેયરની લંબાઈ પ્રમાણે કરીને ફોટાને તમારે અહીંયાથી કટિંગ કરવાનો રહેશે, એટલે કે અડધો ફોટો તમારે આ બાજુ રાખવાનો છે, બરાબર? તમે જોઈ શકો છો આ રીતના અહીંયા તમારે સેટ કરીને ફોટાને અહીંયા અડધો તમારે અહીંયા રાખવાનો રહેશે, બરાબર. તો આ રીતના આપણે અડધો ફોટો અહીંયા રાખીએ છીએ. પછી અહીંયાથી ફોટાને પ્લસ ઉપર ક્લિક કરી અહીંયાથી કોપી લેયર કરી દઈએ છીએ, એટલે બીજી જગ્યાએ ફોટો એડ કરવાનો થાય ત્યારે ખાલી પેસ્ટ કરવાનું જ રહે, બરાબર. તો આ રીતના કોપી કરી લેવાનું છે, પછી બેક આવી જવાનું છે, એટલે એક બાજુ તમારો ફોટો આવી જશે. તમારે બે બંને બાજુ અલગ અલગ ફોટા લેવા તમે લઈ શકો છો, બાકી એકનો એક ફોટો પણ તમે એડ કરી શકો છો, બરાબર. તો પછી ઉપરનું જે એના બીજું જે ગ્રુપ ખરું મિત્રો, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. પછી અહીંયા તમે જોઈશો આ રીતના એક લેયર આવશે, તો અહીંયા પર આપણે જે કોપી ફોટો કરીએ તો અહીંયા પેસ્ટ કરી દઈએ છીએ અને ફોટાને ખેંચીને અહીંયાથી નીચે લાવી દઈએ છીએ, બરાબર. તો આ રીતના બીજી સાઈડ બીજો ફોટો તમારે અહીંયા આ રીતના કટ કરી દેવાનો છે અને બીજા ફોટાનો અડધો ભાગ તમારે આ રીતના અહીંયાથી સેટ કરીને અહીંયા આ રીતના મૂકવાનો રહેશે, બરાબર. પછી અહીંયાથી ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાની છે અને પછી બેક આવી જવાનું છે. એટલે તમે જોઈ શકો છો આપણો પાછળ અહીંયા ફોટો સેટ થઈ ગયો છે, બરાબર. તો આ રીતના તમારે ફોટો અહીંયા સેટ કરીને મૂકી દેવાનો રહેશે, બરાબર. પછી શું કરવાનું છે, બીજું તમારે કંઈ કરવાનું નથી. પછી ઉપર તમને અહીંયા ત્રીજા નંબરનો ગ્રુપ ગ્રુપ નંબર ત્રણ તમને દેખાય, એના પર તમારે અહીંથી ક્લિક કરવાનું રહેશે, બરાબર. તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમારે બીજો એક ફોટો એડ કરવાનો છે તમારો, બરાબર. તો આપણે અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયાથી હું મારો ફોટો અહીંયા એડ કરી લઉં છું, બરાબર. તો અહીંયાથી તમારે તમારો જે ફોટો લેવાનો હોય એ ફોટો અહીંયા એડ કરવાનો રહેશે. તો અહીંયા હું ફોટો આ રીતના લઈ લઉં છું, બરાબર. ફોટાને અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી ફિલ્સ કમ્પ્લીટ સિલેક્ટ કરી દઉં છું અને ફોટાને ખેંચી આ એની નીચે લાવીને ફોટાની લંબાઈ અહીંયાથી વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દઉં છું, બરાબર. એટલે ફોટો આ રીતના સેટ થઈ જશે. પછી ફોટાને અહીંયા એડ કરીને ફોટાની સાઇઝ તમારે થોડીક અહીંયા મોટી કરવી હોય તમે કરી શકો છો, બરાબર. તમારે અહીંયાથી આટલી એડ કર્યા બાદ બે કાંઈને જોઈ લેવાનું છે ફોટાની અંદર કેવું દેખાય છે, બરાબર. આ રીતના તો તમે જોઈ શકો છો, ખાલી આટલું કરશો એટલે તમારા લેયરની અંદર એટલે કે તમારા વિડીયોની અંદર આ રીતના ફોટો અટેચ અટેચ થઈ જશે, બરાબર. તો તમે જોઈ શકો છો અને તમે જોઈ શકો છો આ જે અંદર ટેક્સ્ટ આપેલા છે મિત્રો, એ ટેક્સ્ટની અંદર તમારે ચેન્જ કરવું હોય તો તમે નામ ચેન્જ કરી શકો છો. જેમ કે મિત્રો અહીંયા મેં લખેલું છે મનોજ ઝાલા અને અહીંયા મેં મારું નામ લખ્યું છે. તમારે ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. અને પાછળ બ્રધર્સ વાળું તો એ તમારે રાખવાનું છે, ખાલી એની અંદર તમારે ફોન્ટ અટેચ કરવાનું છે, એટલે કે ફોન્ટ તમારે એની અંદર એડ કરવાનો રહેશે, બરાબર. તો ફોન્ટ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. અને ત્યાંથી ડાઉનલોડ કરીને પછી અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર એડ કરીને તમે ડાયરેક્ટ આ રીતના સ્ટાઇલિશ ફોન્ટવાળું ટેરસ આવું જોરદાર બનાવી શકો છો. અને પછી આ રીતના આટલું કામ થઈ જાય પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે એક પાર્ટિકલ વિડીયો એડ કરવાનો રહેશે. તો એના માટે તમારે પ્લસ ઉપર ક્લિક કરી પછી મીડિયા જવાનું છે અને ફાયરવાળું જે પાર્ટિકલ વિડીયો છે મિત્રો એને તમારે એડ કરવાનું છે. એ પણ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. આ રીતના પાર્ટિકલ વિડીયો છે, બરાબર. તો એને લીધા બાદ તમારે વિડીયો પર ક્લિક કરી વિડીયોને પછી અહીંયા ટેક્સ્ટ દેખાય એ ટેક્સ્ટને તમારે આ રીતના નીચે લાવવાનું છે, બરાબર. ટેક્સ્ટના ટેક્સ્ટને આ રીતના સેટ કરવાનું છે, બરાબર. પછી બેક આવવાનું છે, પછી બ્લાઇન્ડિંગ અને ઓફસેટના ઓપ્શનમાં જઈ લાઇટિંગના ઓપ્શન પછી તમારે સ્ક્રીન કરી દેવાનું છે, બરાબર. સ્ક્રીન કરશો કાં તો લાઇટ કરશો એટલે લાઇટ કરી દેવાનું છે, બરાબર. એટલે તમે જોઈ શકો તમારા ટેક્સ્ટની અંદર આ રીતના ફાયર ઇફેક્ટ તમારે લાગી જશે. તમે જોઈ શકો છો ખાલી ટેક્સ્ટના ઉપર તમારે લાવીને મૂકવાનું છે એટલે ટેક્સ્ટની અંદર તમારે ફાયર ઇફેક્ટ તમારે લાગી જશે. તો આવું જોરદાર આ રીતે તમે ફાયર ઇફેક્ટ લગાવીને આવું જોરદાર સ્ટેટસ તમે બનાવી શકો છો, બરાબર. તો આ રીતે તમારો વિડીયો બની જશે કમ્પ્લીટ જોરદાર મજબૂત સ્ટેટસ. અને તમે વિડીયો તમને કેવું લાગ્યું કમેન્ટમાં એને જણાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો વિડીયો બની જાય પછી વિડીયોને સેવ કરવા માટે તમારે શેર આઇકોન પર ક્લિક કરવાનું છે.
પછી વીડિયો ઓપ્શન આવવાનું છે. પછી મોબાઈલમાં જેટલી એક્સપોઝર સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કર્યા બાદ તમે નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારો વીડિયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો આપણો વીડિયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ ગયું છે. કંઈ બી પ્રોબ્લેમ આવે નથી, તમારે પણ નહીં આવે. આવે તો ખાલી કમેન્ટમાં એને જણાવી દેજો. અને ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવ્યા તો પ્લીઝ મારો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુના આપી બેલને દબાવી દેજો, જેથી મિત્રો મારા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. તો મિત્રો મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
વાહ બાપુ.